આપણા સૌનો આ પ્રસંગ છે, એમાં આપણે અમને જે આમંત્રણ આપી અને અહીં ઉપસ્થિત કરાવ્યા અને આમંત્રણ આપીને જે બોલાવ્યા છે એ બદલ આપનો આભાર માનું છું. અને કોમી એકતા, આપણે બધા ભાઈચારાથી અહીંયા રહીએ વડગામમાં, અને વડગામમાં સારો સંપ અને સારા ભાવથી રહીએ એ જ અભ્યર્થના, શુભકામના બધાને બધાને ઈદ મુબારક.
કારણ કે અમારો પવિત્ર દિવસ છતાં અમને હાજરી આપી અને જ્યારે પણ અમારે જરૂર હોય ત્યારે ગ્રામ પંચાયત હોય, સંરક્ષણ પોલીસ ખાતું હોય અને ગામ લોકો સાથ સહકાર કરે છે, એ બદલ ગામ લોકોનો આભાર. બાકી લોકો એમને સાથ સહકાર મળે છે. આ લોકો અમારે અમારા અમને માન આપી વધારે. ધન્યવાદ.
આજના બધાના માટે એક સુન્ની પાલનપુરીની શબ્દોનો એક શાયર કહું છું. પરિચય છે મંદિરોમાં દેવોને મારો, પરિચય છે મંદિરોમાં દેવોને મારો, અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ કોઈથી છાણું, પણ તમારા પ્રતાપે બધા ઓળખે છે. गिरी जो शबनम से फूल पे पत्तियां नम नहीं होती, गिरी जो शबनम से फूल पे पत्तियां नम नहीं होती, जुदाई लाख होती है मगर मोहब्बत कम नहीं होती।
રમજાન ઈદ નિમિત્તે આજુબાજુથી આવેલ લોકો જે નમાઝ પઢવા આવ્યા હોય અને ગામ લોકોના સાથ સહકારથી આજે અમારો સુન્ની વલ મુસ્લિમ જમાત વડગામ તરફથી આયોજિત ઈદનો પ્રોગ્રામ ભવ્ય રહ્યો અને એ લોકોનો સાથ સહકાર પણ મળી રહે. પોલીસ ખાતું હોય, સંરક્ષણ ખાતું હોય કે ગ્રામ પંચાયતના લોકો હોય કે ગામ લોકો, દરેકે સાથ સહકાર આપે એ બદલ સૌ સૌનો આભાર. પવિત્ર દિવસે આપણે બંદગી કરી અને જે પણ બંદગી કરીએ કબૂલ થાય અને દુઆ પણ કરીએ કે હિન્દુસ્તાનના લોકો ભાઈચારાથી રહે અને એકતા અને અખંડતા બની રહે.